Devgadh Bariya તાલુકાના દુધિયા ગામનો બનાવ બ- સામે આવ્યો છે, જેમાં રાત્રિના સમયે વન્ય પ્રાણી દીપડો પાણી ભરેલા કૂવામાં ખાબક્યો હતો. રાત્રિના અંધારામાં ખોરાકની શોધમાં આવેલો વન્ય પ્રાણી દીપડો ગ્રામ્ય વિસ્તારમાં આવ્યો હતો, જે બાદ આ દીપડો કુ- પાણી ભરેલા કૂવામાં ખાબક્યો હતો, જેની જાણ ગ્રામજનોને સવારે થતાં ગ્રામજનોએ આ બનાવની જાણ વન વિભાગને કરવામાં આવી હતી, જે બાદ વન વિભાગ તેમજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમના ફૈજાન શેખ સહિતના માણસો ઘટના સ્થળે આવ્યા હતા અને દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. થોડાક કલાકોની મહેનત બાદ આ દીપડાને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો, જે બાદ પાંજરામાં પૂરી આ દીપડાને ફરી જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે દેવગઢ બારિયા વન વિસ્તારમાં ગીચ વસ્તી ધરાવતો વન વિસ્તાર છે. સાથે સાથે આ વિસ્તારમાં વન્યપ્રાણી દીપડા બહોળી સંખ્યામાં વસવાટ કરે છે. અવારનવાર દીપડાના બનાવો સામે આવે છે, જેમાં ગઈકાલે દુધિયા ગામનો આ બનાવ સામે આવ્યો છે, જેમાં ખોરાકની શોધમાં આવેલો વન્યપ્રાણી દીપડો પાણી ભરેલા કૂવામાં ખાબક્યો હતો, જેને વન વિભાગ તેમજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો.